સારું થયું તમે આવી ગયા. મારે એક વાત કરવાની હતી.
હા, તમે મા દીકરો બંને મારી સાથે વાત કરતા જ આવ્યા છો, તો એક વાત વધારે સાંભળી લો. બોલ.
આપણો દીકરો છે ને સાગર, એ તમારી ફર્સ્ટ વાઈફ, એટલે કે તમારી હવે તો પત્ની ના કહેવાય પણ રખેલ કહી શકાય, એના ઘરે ગયો તો.
હા,
ભલે તમે અમને એડ્રેસ ના આપો કે તમને ના મળે, પણ મારા દીકરાએ શોધી કાઢ્યું અને હા, જઈને ધમકાવી આવ્યો છે એને.
પણ મને એક વાતનો જવાબ આપીશ? સાગરને એ બાઈ પાસે જવાની શું જરૂર પડી?
કેમ ના જાય? એ મારો દીકરો છે.
પણ માની લીધું એ તારો દીકરો છે, પણ એની પાસે જઈને એને ધમકાવવાની શું જરૂર પડી? અત્યાર સુધી તમે મા દીકરો મને ધમકાવતા આવ્યા છો, એ શું ઓછું હતું?
મારા દીકરાને મારી પીડા દેખાય છે, તમને નથી દેખાતી. એટલે મળવા ગયો તો અને ધમકાઈને આવ્યો છે કે આજ પછી અમારા ઘરમાં પગ ના મૂકે.
તમે લોકો આ બહુ ખોટું કરો છો. અને સાગર એ બાઈના ઘરે ગયો ને, એનાથી વધારે ખોટું થયું છે. અને તું કહે છે ને ધમકાવીને આવ્યો, એને અપશબ્દ કહીને આવ્યો. ખરેખર આ વસ્તુ નથી થવા દેવી, પણ એ થઈને રહી છે. એ તારા કારણે આ બધું થયું છે. અરે શું જરૂર હતી એના ઘરે ત્યાં જવાની?
અચ્છા, મારા કારણે? એમાં ખોટું શું કર્યું? એમાં એના પક્ષમાં આટલા બધા શેના ઉકળો છો મારી પર?
તો ઉકળું નહીં તો શું કરું? હે, શું કરું?
છે શું તમારું એના જોડે? મને તો લાગે છે હજી બી તમારું ચક્કર ચાલે છે.
અરે બાપા, તમે લોકો એક વાત સમજતા કેમ નથી?
મને તો લાગે છે કે તમને મારા કરતા ને મારા દીકરા કરતા એ પારકી રખેલ સારી લાગે છે.
અરે પણ બસ હવે કઈ વાત કરે છે? એ પારકી રખેલ ને આવા શબ્દ બોલતા તને શરમ નથી આવતી?
મને કોઈ શરમ નથી આવતી. તમને બસ એનું જ દેખાય છે ને એનું જ ખેંચાય છે, અમારું કોઈનું કઈ દેખાતું જ નથી. ખબર નહીં શું જાદુ કરી નાખ્યો છે બાઈએ.
હવે તારે છે ને, તારે અને તારા છોકરાએ જે સમજવું એ સમજ. બાકી છે ને, મારે આ બધું તમારું લેક્ચર સાંભળવાનો સમય નથી. હું જાઉં છું.
ક્યાં જાઓ છો તમે? ઉભા રહો, નથી જવાનું એ રખેલ પાસે.
અરે પણ કેવી વાત કરે છે તું? હવે છે ને એક પણ શબ્દ એના વિશે ગેલફેલ નહીં બોલતી. ચોખ્ખા શબ્દમાં તને કહું છું, એક પણ શબ્દ એલફેલ ના બોલતી.
નહીં તો શું કરશો? બોલીશ જ, રખેલ છે, રખેલ છે અને રખેલ છે.
બસ, એક વખત કીધું કે અપશબ્દ ના બોલતી, છતાં બોલી જાય છે. અને હવે છે ને, હવે હું જાઉં છું, ચોક્કસ હવે એના ઘરે જ જાઉં છું. તારાથી થાય ને એ કરી લેજે, જા.
સારું, જાઓ, જતા રહો અને આવતા નહીં મારા ઘરમાં આવે આજ પછી.
હા તો નહીં આવું, રહેજે એકલી અહીંયા.
હા, રહીશું અમે એકલા, જતા રહો. ખબર નહીં શું જાદુ કરી નાખ્યો છે બાઈએ. હું ને મારો પરિવાર કોઈ દેખાતું જ નથી.
આવી ગયા તમે?
હા, એક કામ કર ને, મમ્મીને જરા કહે છે કે એક કપ કોફી બનાવે.
મમ્મીને તો અત્યારે હું કંઈ પણ નહીં કહી શકું, કારણ
કેમ હોય?
કે મમ્મી અત્યારે બહુ જ ગુસ્સામાં છે.
અરે પણ એવું તો શું થયું કે મમ્મી આટલા બધા ગુસ્સામાં છે?
અરે તમને ખબર નથી, હા, પેલા પપ્પાના પહેલા પત્ની, એમના લીધે મમ્મી પપ્પા વચ્ચે કેટલો બધો ઝઘડો થયા કરે છે.
એનું તો નામ જ ના લે. એ સ્ત્રીએ જ બધું કર્યું છે. આપણો સુખમય પરિવાર છે ને એનાથી જોવાણો નહીં ને, એટલા માટે જે છે ને આવું કરી રહી છે.
વાંક એનો નથી, વાંક સૌથી પહેલા તો તમારો છે.
મારો શું વાંક છે વાળી? મેં શું કરી નાખ્યું એવું તો?
કોને કોને કીધું તું તમને કે તમે એના ઘરે જાઓ ને એને એલફેલ શબ્દો બોલો? બધી જ ખબર પડી ગઈ છે મને. તમે મમ્મીને કીધું, મમ્મીએ પપ્પાને કીધું અને બસ થઈ ગયો ઝઘડો.
હા, તે કહું જ ને, એક વાર નહીં 17.5 વાર કહું, કારણ કે એ સ્ત્રીએ છે ને મારું ઘર બરબાદ કરી નાખ્યું છે.
તમારો કોઈ હક નથી કે તમે એમની વચ્ચે બોલો. તમે નાના છો, આપણાથી જેટલું થાય ને એટલી જ વાતો કરવાની હોય, બાકી એ ત્રણેયને વાત કરવા દેવાના હોય. પણ નહીં, તમારે તો વચ્ચે જ કૂદવું હતું.
વાહ, હા તે કૂદે જ ને વચ્ચે. અને બીજી વાત, નાનો છું તો શું થઈ ગયું? ભૂલ મારી નથી, ભૂલ એ લોકોની છે. અને જેમની ભૂલ હોય ને એમને કહેવું ને આપણી ફરજમાં આવે છે, પછી નાના હોઈએ કે મોટા. કહેવાય છે ને કે જો આપણે અન્યાય સામે અવાજ ના ઉપાડીએ ને તો લોકો આપણને મમરા ચણાની જેમ વેચી નાખે છે.
બહુ સરસ. અન્યાય થતો હોય તમે અવાજ ઉઠાવો, તમે બોલો, એના માટે ના નથી, પણ કેવી રીતે બોલવાનું હોય ને મોટા સામે એની ભાન રખાય. કોણે કીધું તું તમને? એમને કેવા કેવા શબ્દો તમે બોલ્યા છો ને એ બધી જ મને ખબર પડી ગઈ છે.
હા તે સાચું જ કીધું છે, કારણ કે એ છે ને એકદમ હલકી કક્ષાની બાઈ છે. જો એનામાં થોડીક પણ ખુદદારી હોત ને, પોતાના પણું હોત ને, તો બે હાથ જોડીને ભીખ માંગવા અહીંયા ન આવ્યું.
અરે બસ કરો હવે, કેવું કેવું બોલો છો, કઈ ભાન પડે છે તમને? અત્યારથી તો તમે કોઈ પણ વાતની ખબર જ નથી, અને તમારા લીધે મમ્મી પપ્પા વચ્ચે એટલો મોટો ઝઘડો થઈ ગયો કે મમ્મીએ પપ્પાને ઘરની બહાર જવા માટે પણ કહી દીધું. અને એટલું જ નહીં, પપ્પા નીકળી જ ગયા છે ઘરની બહાર, એવું કહીને ગયા છે કે હું મારી પહેલી પત્નીના ઘરે જ જાઉં છું, અને મને જરાય નથી લાગતું કે પપ્પા એવા છે. હવે ખબર નહીં,
તો શું કામ કહી ગયા?
તમારા અને તમારા મમ્મીના લીધે તમે લોકો કોઈ પણ માણસ પર આટલા મોટા મોટા આક્ષેપ લગાવશે તો આવું બધું થવાનું જ છે ને.
મને તો એ નથી ખબર પડતી કે હવે પપ્પાને ક્યાં શોધવા જવા અને પપ્પા ક્યાં ગયા હશે.
હા, પપ્પા છે ને કઈ 5 મહિનાના દૂધ પીતા બાળક નથી કે એમને ખબર ના પડે કે શું કરવું અને શું નહીં.
અરે થોડીક તો શરમ રાખો તમે. હા, આ આંટી તમારા મમ્મીના ઉંમરના છે અને એની સામે આટલું આટલું ગંદી રીતે વાત કરતા તમને જરાય શરમ ના આવી?
હશે હવે ગુસ્સામાં ને ગુસ્સામાં બોલાઈ ગયું, પણ એમણે કહ્યું જેવું ને એટલે મારા મોઢામાંથી ના નીકળવાના શબ્દો પણ નીકળી ગયા.
હવે આ બધું મૂકો અને જઈને મમ્મીને સમજાવો. હા, આ ઉંમરમાં પપ્પાને ઘરની બહાર કાઢી દીધા છે. સમાજમાં જ્યારે આ ખબર પડશે ને ત્યારે ખબર નહીં શું થશે. આપણા ઘરની આબરૂ દાવ પર લાગી છે, એટલે જઈને મમ્મીને કંઈક સમજાવો.
સારું, મમ્મીને સમજાવું છું. તમને ખબર છે, હા, મારા પપ્પા સવારના ગયા છે, હજુ ઘરે પાછા નથી આવ્યા. આટલો બધો ગુસ્સો કરવો ને એ પણ સારું ના કહેવાય.
પણ તને કેમ આટલી બધી ચિંતા થાય છે તારા બાપની? એ ક્યાંય નહીં ગયા હોય અને કહીને જ ગયા છે. ક્યાં ગયા છે? ગયા હશે પેલી હગલીના ત્યાં. તમને બહુ ચિંતા થયા કરે બાપની આખો દિવસ. અને હા, ત્યાંથી થાકશે ને એટલે રાત્રે એમને ઘર જ દેખાશે. સવારનો ભૂલો રાત્રે ઘરે જ આવે, બીજે ક્યાંય ના જાય.
મમ્મી, હું શું કહું છું, આપણે વિચારીએ ને તો મને પણ એવું લાગે છે કે અત્યાર સુધી છે ને મારા પપ્પાએ આવી કોઈ પણ જાતની કોઈ હરકત નથી કરી. શાંતિથી રહ્યા છે, સમજદારીથી રહ્યા છે, પોતાનું જીવન પણ ખુદદારીથી જીવ્યા છે. આમ અચાનક અચાનક પેલા કામિની આંટીની મદદ કરે છે ને તો વિચારવા જેવું તો ખરું. કદાચ હકીકતમાં જ પેલા કામિની આંટીને મદદની જરૂર હશે એટલે મદદ કરતા હશે ને.
એટલે હવે તું પણ એના પક્ષમાં બોલવા લાગ્યો?
પક્ષની વાત નથી કરતો, હું તો જનરલ વાત કરું છું કે કદાચ હકીકતમાં આવું જ હોય છે. કારણ કે જે માણસ ખરાબ જ હોય ને એ પહેલેથી લઈને છેલ્લે સુધી ખરાબ જ રહે, કોઈ દિવસ સારો ના થાય. કહેવાય છે ને કે કૂતરાની પૂંછડી ગમે એટલી જમીનમાં દાટો ને તો પણ એ સીધી ના થાય એમ. પણ જો સીધો માણસ આવી હરકત કરે ને તો એની પાછળ કંઈક તો કારણ હોય જ.
જો દીકરા, મારા અને તારા પપ્પાના મેરેજને 25 વર્ષ થઈ ગયા છે. 25 વર્ષ સુધી તો આ બાઈ ક્યાંય ના દેખાઈ અને આજે અચાનક આમ 25 વર્ષ પછી એકદમ જ એની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ અને એને પૈસાની જરૂર પડવા લાગી.
એવું ના હોય દીકરા, આ તારા પપ્પા છે ને વેલ સેટ છે ને, અને આટલું સરસ રૂપાળું ભેગું કર્યું છે કારોબાર, એટલે જોઈને લાલચ જાગી હોય ભાઈને અને રૂપિયા પડાવવાની દાનતે જ આવી છે પાછી. પણ તમને કોઈને સમજાતું નથી મારી વાત.
અત્યાર સુધી મને પણ એવું જ લાગતું હતું મમ્મી કે આ કામિની આંટી છે ને માત્ર ને માત્ર પૈસાની ભૂખમાં પપ્પાને હેરાન કરે છે, એમની પાસેથી પૈસા પડાવવા માંગે છે. પણ અત્યારે જ્યારે હા રીતિકાએ મને બધી વાત કરીને એના પરથી હું વિચારમાં પડી ગયો છું કે હકીકતમાં છે ને આપણે જેવું વિચારીએ છીએ ને એવું નથી, અને જેવું છે ને એવું આપણે વિચારી શકતા નથી.
લો બોલો, મારી વહુ, મારો દીકરો અને મારો ધણી હવે બધા એ બાઈના ગુણ ગાવા લાગ્યા છે. મારે જવું તો જવું ક્યાં ને મને સમજાતું જ નથી કે મારે તમને લોકોને કેવી રીતે સમજાવવા. એ લાલચુ ભાઈ આ મારું ઘર, મારા બાળકો બધું છીનવીને જતી રહેવાની છે.
અરે પણ મમ્મી, અરે મમ્મી, સમજવાની કોશિશ કરો, હું તમને કોસતો નથી કે તમને ખોટા. અરે મમ્મી, સમજવાની કોશિશ કરો, હું તમને કોસતો પણ નથી અને ખોટા પણ સાબિત નથી કરતો. હું તો માત્ર મને જે લાગ્યું ને એ તમને કહી રહ્યો છું. બાકી તો ઉપરવાળો જાણે અને પપ્પા અને કામિની આંટી જાણે.
જો દીકરા, પહેલા તો મને પણ લાગતું હતું કે તારા પપ્પાનોમાં કોઈ વાંક નથી, પણ તારા પપ્પા જે મારી જોડે ઝઘડીને ગયા છે ને ઘર છોડીને, એના ઉપરથી તો એ જ લાગે છે કે તારા પપ્પાનું પણ એના જોડે કંઈકનું કંઈક તો ચક્કર છે અને છે જ. અને જો હા, હું હવે બધાને સમજાઈ સમજાઈને થાકી ગઈ છું. હવે મને આ રોજ રોજ કચકચ નથી જોઈતી. અને સમજાવવું જ હોય તો તારા બાપને સમજાવ, મને નહીં. એને સમજાવ કે આ ઉંમરમાં એને શોભા નથી દેતું આ બધું.
મમ્મી, મમ્મી, મને બહુ ટેન્શન થાય છે. હા, તમે પપ્પા સાથે જે ઝઘડો કર્યો છે એના લીધે હવે પપ્પા 2 દિવસથી ઘરે નથી આવ્યા, એ ખબર નહીં ક્યાં હશે.
તું આ બધું મને શું કરવા કહે છે? અને મને શું ખબર ક્યાં ગયા છે તારા પપ્પા? ગયા હશે પેલી રખેલના ત્યાં.
મમ્મી, કેવી રીતે વાત કરો છો તમે? તમને સાચે સાચું કહું ને તો અત્યારે તમે જ તમારું ઘર. અરે આંટી, તમે?
અરે શું કામ આવી છે તું અહીંયા? અને મારો ધણી ક્યાં છે?
અરે, એ મારા ઘરે નથી.
આંટી, શું થયું? તમે કઈ કામથી આવ્યા હતા?
બેટા, પ્રસાદ.
અચ્છા.
પ્રસાદ? શેનો પ્રસાદ? અને કોની માટે લાવી છે તું આ પ્રસાદ?
સોરી આંટી, મમ્મી પ્રસાદ છે, રહેવા દો.
કોઈ પ્રસાદ નથી, આમાં પણ ઝેર હશે. અને કોની માટે લાવી છે ઝેર ખવડાવવા?
આમાં કોઈ ઝેર નથી, માતાજીનો પ્રસાદ છે આ, અને આમ એનું અપમાન ન કરાય.
અચ્છા, હવે માતાજીના પ્રસાદના મને મારા ઘરમાં ઘૂસી આવી. પહેલા મારા વરને લઈ ગઈ તારા ઘરે, હવે શું બાકી છે? શું જોઈએ છે તારે? અને છે ક્યાં મારો ધણી? ક્યાં છે? મને જવાબ આપ, મારો ધણી છે ક્યાં?
મમ્મી, મમ્મી શાંત થાઓ. આ કેવી રીતે તમે વાત કરો છો? હજી તો તમને કઈ ખબર જ નથી અને તમે આવી રીતે વાત કરો છો.
શું શાંત થાવ અને શું નથી ખબર? તારા ઘરે જ છે ને? બોલ,
મારા ઘરે નથી બેટા,
ત્યાં જ છે. જુઠ્ઠું બોલે છે.
આંટી, જો પપ્પા તમારી ઘરે હોય તો અમને કઈ વાંધો નથી, ખાલી તમે કહી દેજો.
નથી મારા ઘરે. હું તો અહીંયા પ્રસાદ આપવા જ આવી હતી. મને કોઈ વાતની પણ નથી ખબર ક્યાં ગયા છે.
પ્રસાદના બહાને અહીંયા જોવા આવી છે કે મારી શું હાલત થાય છે મારા ધણી વગર. શું કરવા બેઠી છે તું? મારું ઘર ઉજાડીને તને મળશે શું? અલી મરતી પણ નથી, ખબર નહીં શું મળે છે તને. ચાલી જા ને અહીંયાથી અને મરી જા કશે.
મમ્મી, આ બધું શું કહી રહ્યા છો?
તું શું કહું, શું કહું? એના લીધે તો બધું થઈ રહ્યું છે. આ
મારા લીધે શું થઈ રહ્યું છે? હું કાંઈ નથી કરતી.
તારા લીધે જ થાય છે આ બધું. શું કરવા આવી અમારી જિંદગીમાં? મારો ખુશ ખુશાલ પરિવાર હતો. શું મળ્યું તને આ બધું કરીને? શું સાંભળવું છે તારે? હા, કેમ ઊભી છે અહીંયા? તારે સાંભળવું છે તું કેવી છે? લોકો જોડે સેટિંગ કરી કરીને રખેલ બને, લોકોના ઘર ઉજાડે. ધંધા કરવા વાળી સ્ત્રીઓ જ આવી હોય. બસ પારકા પુરુષોને પટાવવાના અને માલ મિલકતો ઝડપવાની, આ તો તારા ધંધા છે. ખબર નહીં કેટલા પુરુષો સુધી આજ સુધી. અને અહીંયા શું કરવા આવી છે તું સાલી? હજી ઊભી કેમ છે અહીંયા આગળ તું?
બેટા, સાગર ક્યાં છે?
સાગર? હવે સાગરનું નામ દે છે સાલી ગુલટા? હવે મારા દીકરાને પટાવવાનો તો ખ્યાલ નથી ને તારે? શું કરવા શું આવી છે તું? એકથી ના ધરાણી, મારા ધણીથી ના ધરાણી, એટલે હવે સાગર?
શું બોલો છો?
જોયું, હું કહેતી જ હતી કે આ એક નંબરની ઉલટા વાળા જ છે, ધરાતી જ નથી.
મમ્મી, મમ્મી ચૂપ થાઓ ને, કેવી વાત કરો છો તમે?
શું ચૂપ થાવ? ધરતીનો બોજ મરતી નથી ને મારવા દેતી નથી.
સાગર, અરે ક્યાં છો બધા? સાગર,
અરે આ શું સાંભળ્યું તું તો કે આ કુલટા મરી ગઈ, પણ એને આપણા ઘરમાં લાવવાની શું જરૂર હતી? નાખી દેવી હતી ને પેલી ખાડીમાં.
હા પપ્પા, હા, શું કર્યું તમે? હે
તમને ખબર છે, આ કુલટાએ તો મારા સાગર ઉપર પણ ગંદી નજર નાખી હતી અને એની લાશને તમે આ ઘરમાં લાવીને મારું ઘર અપવિત્ર કરી દીધું. શું જરૂર હતી લાવવાની અહીંયા એને?
બસ, એક પણ શબ્દ હવે ના બોલતી. તે શું કીધું આને? શું કીધું આને? તે આને અપશબ્દો કીધા. અરે એવા એવા શબ્દો કીધા કે બિચારી એનો જીવ આપી દીધો. સાલી વાંજણી, તને જરાય શરમ ના આવી?
પપ્પા, બોલવામાં છે ને ભાન રાખો. કોને શું બોલી રહ્યા છો ને એ તો વિચારીને બોલો.
અરે હું સાચું જ બોલું છું,
અરે શું સાચું બોલો છો? મમ્મી છે મારા અને તમે પપ્પા. અને જો એક દીકરાની માં હોય તો વાંચણી કઈ રીતે થઈ શકે?
બધી વાત કરું છું બેટા, બધી વાત કરું છું. આ તારી માં, તારી માં સાથે મારા મેરેજ થયા ને તેને કોઈ સંતાન નતું, અને એના કહેવાથી હું તને લઈ આવ્યો હતો. એણે મને કીધું કે આપણે કોઈ સંતાન નથી તો આપણે આશ્રમમાંથી કોઈ બાળકને દત્તક લઈ લઈએ. મેં વિચાર્યું કે તારી વાત ખરી છે બેટા. આ કામિની મારી પહેલી પત્ની છે, એને મેં છૂટાછેડા આપી દીધા. એને છૂટાછેડા આપ્યા ને ત્યારે એના હાથમાં એક નાનું બાળક હતું. અને મેં વિચાર કર્યો કે બિચારી દર દરની ઠોકરો ખાશે, એનો ઉછેર કઈ રીતે કરશે? એટલે મારા મગજમાં એક વિચાર આવ્યો કે તું આશ્રમનો છોકરો હું શા માટે લાવું? શા માટે આશ્રમનો છોકરો હું લાવું? કામિનીનો અને મારો પોતાનું સંતાન, એને જો આ ઘરમાં લઈ આવું. આ વાતની તારી માને ખબર નથી, એને નથી ખબર કે તું આ કામિનીનો દીકરો છે. એટલે બેટા, તું મારો દીકરો છે, પણ તારી મા કામિની છે. અને તને એમ હતું ને કે આ પૈસા માંગવા આવે છે, એને પૈસાની ભૂખ નથી, નથી એને પૈસાની ભૂખ. એના દીકરાનું મોઢું જોવા માટે આવતી હતી. મહિને બે મહિને પૈસાના બહાને હું મારા ઘેરે આવી અને એના દીકરાનું મોઢું જોવાની એને તરસતી હતી. બેટા, તું મારો દીકરો જરૂર છે, પણ તારી મમ્મી આ નથી, આ કામિની તારી માં છે.
કામિની, તું મને માફ કરી દેજે. તે મને સમ આપ્યા હતા ને, પણ આજે મારે ના છૂટકે આનો ખુલાસો કરવો પડ્યો.
વાત કરો છો પપ્પા તમે? કામિની આંટી મારા મમ્મી છે.
હા બેટા, તારી સગી માં છે આ, તારી જન્મદાતા છે આ.
મમ્મી, મમ્મી, આ શું થઈ ગયું તમને?
પ્રવીણ, મને માફ કરી દેજો. મને જાણતા અજાણતા મેં બહુ મોટી ભૂલ કરી દીધી. મેં તો ના બોલવાના વેણ હું શું શું બોલી ગઈ. મને ભગવાન પણ માફ નહીં કરશે.
તારો દીકરો થઈને તને ન કહેવાના શબ્દો કીધા છે મમ્મી મેં. સરખી રીતે જીવવા નથી દીધી આ દીકરાએ તને. હંમેશા હંમેશા બદચલન ઓરત, ચારિત્રહીન, પૈસાની ભૂખ, માણસની ભૂખ, આ સમજે શું શું કીધું છે. મમ્મી, મમ્મી, આ મેં શું કરી નાખ્યું?
બસ સાગર, હવે આ બધું કહેવાથી કંઈ પણ ફાયદો નથી. હા, જે માણસ એકવાર વયું જાય ને એ પાછો ના આવે. અને મમ્મી, આ કામિની આંટી સાગરની માં છે એટલે અફસોસ કરવાની જરૂર નથી. અફસોસ કરવાની જરૂર એટલે છે કારણ કે તમે પોતે એક સ્ત્રી થઈને બીજી સ્ત્રી ઉપર આટલા મોટા અને આટલા ગંદા આક્ષેપ નાખ્યા. તમે વિચાર કરો કે જ્યારે તમે એમ કહી દીધું કે તારી નજર મારા દીકરા ઉપર છે, શું લાગ્યું હશે આ સ્ત્રીને? કેવું લાગ્યું હશે?
સાચી વાત છે દીકરા તારી. મેં બહુ ગંદા વેણ કીધા છે, બહુ ગંદા વેણ.
Mummy, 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 ઊભી થા ને મમ્મી. મમ્મી, મને ખબર પડી કે મારી કોણ માં છે. મમ્મી, મમ્મી, હું તારો દીકરો કહેવાને લાયક નથી. મમ્મી, મમ્મી, મારે તમારી માફી માંગવી છે. મમ્મી, મમ્મી, એક વાર તો ઊભા થા, એક વાર તો ઊભા થા મમ્મી. પપ્પા, મારી મમ્મીને કયો ને, એક વાર તો ઊભા થાય કયો ને. રીતિકા, રીતિકા, તું તો એનો સાથ આપતી હતી ને, તું કે ને એક વાર, કદાચ એ ઊભા થઈ જાય. મમ્મી, મમ્મી.
બેટા, તારી માં હવે સદા માટે તને છોડીને જતી રહી છે. એ નહીં બોલે, કાંઈ કઈ નહીં બોલે એ.
મમ્મી, એકવાર, એકવાર તો જવાબ આપો. એકવાર તો તમારા મોઢે મને દીકરો કયો મમ્મી, એકવાર તો. મમ્મી, ઊભા થાવ ને મમ્મી, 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 ઊભા થાવ ને મમ્મી, મમ્મી, મમ્મી.
તું છે ને એક પ્રકારની બચ્ચલન ઓરત છે.
અને જો આટલી જ બધી પૈસાની ભૂખ હોય ને તો કોઠે બેસી જવાય. તમારો દીકરો નથી હું.
બેટા, માણસ એક વખત આ દુનિયા છોડીને જાય છે ને, પછી તમે ગમે તે કલ્પાત કરો, એ પાછું નથી આવતું. બેટા, તારી મમ્મી સદાના માટે આપણને છોડીને જતી રહી છે, જતી રહી છે આપણને છોડીને.